તો નમસ્કાર મિત્રો, આજના પહેલા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચા સાડી ત્રણ વાગ્યા છે, તો આ બાજુથી તડકો છે, આમથી શૂટિંગ આવતું નથી, આમ કેમેરો ફેરવીએ ને તો કપાઈ જાય છે. તો ખૂબ સારો સાથ અને સહકાર તમારો મળી રહ્યો છે અને વિડીયા જોતા રહેજો. અમુક ટાઈમે વોઇસ વગરના મતલબ મ્યુઝિકવાળા વિડીયો આવે છે, તો એનું કારણ છે કે કામ હોય ને તો થોડું બોલવામાં બીજે સેટ થાય નહીં, એટલે પછી પાછળથી વોઇસ એડ કરવો ને એ મને સેટ થતું નથી હજી. કદાચ હજી ધીરે ધીરે સેટ થશે તો આપણે એ રીતનું પણ કરીશું. તો જો આ પાછળ તમે જોઈ શકો છો એરંડા આપણે બતાવ્યા હતા પરમ દિવસે. અને હવે આપણે આવી ગયા છે કપાસ લેવા માટે. જેમ કે આ કપાસ છે ને આ, તો આની અંદર આ ક્યાંક ક્યાંક રૂ રહી ગયું છે, જેમ કે આ રહ્યું આવું, તો એ થોડું થોડું લેતા રહીશું અને કપાસને નીકાળવા માટે. તો છેલ્લા આમ તો આઠ દસ દિવસથી લઈ જવાનું ચાલુ છે આ બાજુથી. તો બીજું કામ ક્લીન છે, તો હવે આપણે આર્યું કામ થોડું આજના દિવસ પૂરતું બતાવી દઈએ અને રોજે રોજની બને એટલી અપડેટ આપતા રહીશું. અને તમે સાથ અને સહકાર આપશો તો અમને થોડી મજા આવશે, કારણ કે તમારા સાથ અને સહકાર સહયોગ વિના મતલબ કોઈ જોવે નહીં તો પછી બોલ બીજે દિવસે બોલવાનો જીવ થાય નહીં. તો જોતા રહેજો, તમારા મિત્રોને શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરાવતા રહેજો. ખાસ કરીને સબસ્ક્રાઈબની જરૂર છે, કારણ કે સબસ્ક્રાઈબ કરેલું હશે તો જ અમારો વિડીયો બીજા લોકો સુધી પહોંચશે. અને તમારી અંદર નોટિફિકેશન પડે તો યા તો ખોલો નહીં, ફ્રી ના હોવ તો, અને ફ્રી હોવ ત્યારે ખોલો, ત્યારે પૂરો વિડીયો જોવો તો અમને યુટ્યુબ થોડો વધારે સપોર્ટ કરે તમે પૂરો વિડીયો જોવો તો. કારણ કે પૂરો વિડીયો એક ઓટો જોઈ નાખો તો યુટ્યુબને એમ લાગે કે ના આમણે પૂરો જોયો છે, તો બીજા ચાર લોકોને સજેસ્ટ કરે યુટ્યુબ. તો આવી રીત છે. થોડું તમને બેક કેમેરો લગાવી અને દેખાવું, મતલબ બતાવું કે કઈ રીતનું કામ કરવાનું છે આજે. તો કપાસની અંદર તો પરમ દિવસ કીધું હતું એ પ્રમાણે નુકસાન છે, પણ એ મૂળ એટલું બધું નથી, સરખું થઈ રહી છે, કંઈ નફો તો નહીં રહે. તો એના બદલે આપણે વીસ હજારની ઘાસચારાનો બચાવ કર્યો એટલું સમજી શકાય, કારણ કે વરસાદના કમોસમી વરસાદના લીધે કપાસની અંદર બહુ બગાડ આવ્યો. કારણ કે જો આવું છે રૂ છૂટું છૂટું હાલ નથી, થોડું થોડું છે એ. અને જે આગળ એક બોરો ભર્યો એ પણ આવું જ હતું, એના પહેલાંના વીણ્યું હતું એ સારું હતું. તો એ પણ કેટલાનું થાય છે ને કેમ કેમ હશે એ બધું હું કહીશ તમને. આજનો આ વ્લોગમાં જોતા રહેજો. આપણે આ રહ્યું બેક કેમેરો લગાવું છું હું સ્ટેન્ડ ઉપર. હાલ હાથમાં સ્ટેન્ડ મારેલું છે, એ સ્ટેન્ડ ઊભું કરી અને બેક કેમેરો લગાવી દઈશ. તો આ રીતના આ રીતના કપાસને આખો ઉખાડી લેવાનો અને ઘાસને બદલે થોડું થોડું આર્યું નાખી દેવાનું. મતલબ એક ટાઈમ નાખીએ છીએ. તો અમુક લોકોની કોમેન્ટ અને ફેસ ટુ ફેસમાં એ લોકો અમુક એમ કહેતા હતા કે કપાસ ગરમ પડે, તો એટલો બધો ગરમ ના પડે, કંઈ થોડો થોડો નાખી શકાય પશુને. અને આ જે કાચા ભમરડા છે ને, આ ખાવાથી પશુમાં ફેન્ટનું ધોરણ વધે. મતલબ દૂધ ડેરીમાં જાય છે એના સાડી ત્રણ ફેન્ટ આવતા હતા ગાયના, એની જગ્યાએ પાંચ આવવા માંડ્યા છે, તો એટલો ફાયદો એની અંદર થાય છે. તો આવું વચ્ચે ક્યાંક નીચે રૂ રહી ગયું હોય તો એને આપણે વીણી લઈએ, બાકી આને જવા દઈશું.
Sol y arena, oh so bright.
આમાં તકલીફ એ છે કે એરંડા બચાવવાના અને કપાસને ઉખેડવાનો. પતા જો ટપકની નળીઓ પણ લગાવેલી છે, તો ટપકની નળી પણ કપાવવી જોઈએ નહીં, એનું ખાસ ધ્યાન રાખીને આપણે કપાસ ઉખેડવાનો છે. તો આવી મહેનત હોય છે આમાં. આવો ક્યારેક ઉખાડવા માટે ભેગા રહીને ઉખાડશું. ભણેલા ગણેલા હોશિયાર ખેડૂત, એટલે બહાર નીકળીએ એટલે સારા કપડાં પહેરેલો હોય એનો મતલબ એવો સમજવો નહીં કે આ લોકો મથતા નહીં હોય. આ વિડીયો તો કદાચ પાંચ દસ મિનિટ લઈએ, પણ આખો દિવસ આવું કામ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. અને હવે તો આ ટપક ને ફુવારા સિસ્ટમ છે, તો આપણે થોડા સુખી છીએ. આવામાં જે અમારા વડવાઓ હતા ને, એ લોકો કોકના ખેતર ખેડી ખેડી, મતલબ ખણી ખણીને તૂટી ગયા બિચારા. હવે તો ટ્રેક્ટર, ટપક સિંચાઈ, આ બધી સુવિધા બહુ બધી થઈ ગઈ. હવે એ વખતના પ્રમાણે પાંચ ટકા કોમ નથી તોય આપણને શું કહેવાય જોર આવે, પણ એ કરવું પડે. હવે શું કરીએ, પેટનો ખાડો પૂરવા ગમે ને કંઈક ને કંઈક તો કરતા રહેવું પડે. જો કામ કરવાનું બંધ કરો તો તમારો પેટનો ખાડો પૂરાય નહીં. અત્યારના સમયમાં તમારે આમ તો ખાવા કરતાં બીજા ખર્ચા વધી ગયા છે, મધ્યમ વર્ગને તો બહુ તકલીફ હોય, જેમાં ખાસ કરીને ખેડૂતને, કારણ કે ખર્ચો ના કરે તો એનો સમાજ વાતો કરે, ખર્ચો કરે તો માથે દેવું થાય, દેવું થાય તો એ રાત દિવસ માથે તો પૂરું થાય નહીં. તો આવી બધી તકલીફ હોય છે. એટલે અમારા જેવા જે આ ખેતીલાયક વિડીયો કોઈ બનાવે ભૂલી ચૂકી તો એને તો ખાસ સપોર્ટ કરજો, કારણ કે ક્યાંક ને ક્યાંક તમને એ આગળ જતાં મદદરૂપ થઈ શકે છે. કોઈ પણ જગ્યાએ પાંચ ટકાની તમને હેલ્પ મળે, ક્યાંક કોઈ ઓળખાણ હોય તો આપણું કામ થઈ જાય છે. તો પછી અમે વિડીયો મતલબ મહેનત બહુ લાગે છે. કાલે અગિયાર મિનિટનો વિડીયો અપલોડ કર્યો ને એની અંદર બે કલાકનું શૂટિંગ થયું, ત્યારે એની અંદર અગિયાર મિનિટનો વિડીયો અપલોડ કરી શક્યા, કારણ કે ખરાબ વિડીયો નીકળી જાય અને એડિટિંગ કરતાં બહુ ટાઈમ લાગે, અને પાછું આવું કોમ આવી જાય તો એક દિવસ વિડીયો શૂટ થાય નહીં. મતલબ ઘરના બધા હોય ને તો કોમ કરવાનું ઢલું કરીને વિડીયો બનાવો તો એમ કે કે એને મથવું નહીં એટલે વિડીયો બનાવે, બાકી એવું નથી હોતું. તો રેગ્યુલર મૂકવો પડે, એના માટે બનાવવો તો પડે જ. તો જોતા રહેજો અને કામ ગમતું હોય તો આવો ક્યારેક આપણા ખેતરે, રોટલા બોટલા ખાઈને ખેતર જોઈ અને કપાસ ઉખાડાવશું થોડો થોડો. તો આવી રીતનું છે. પછી હું કામ પતે એટલે તમને બતાવું છું.
Conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco.
જો મિત્રો, અહીંયા કપાસની અંદર મધ બેઠું છે, બોલો દેખાય? હા, દેશી મધ છે, જે નાની માખી આવે ને તો એને આપણે બ્રેક મારવી પડશે ત્યાં આગળથી, કારણ કે એના સ્પેશિયાલિસ્ટ બોલાવવા પડશે. અને નહીં તો એક બે કપાસનો કોટ ઊભા રહેશે તો કંઈ વાંધો નથી. તો આવડું મધ છે. આપણને તો ઉડાડતા ફાવતું નથી. પેલા અંકલની લોકો તો બીડી હળગાઈને ધોહો મારીને ઉડાડી દેતા અને આપણને એમ કે કે પાપ લાગે, નહીં તો મધ તો ઓરિજિનલ મીઠું હોય. તો ત્યાં મધ મીઠું આવી ગયું છે વચમાં. ચલો આપણે આગળથી પેલી બાજુ સ્ટાર્ટ છે કામ, ત્યાંથી ચાલુ રાખ્યું. આ બાજુ મધ માટે બ્રેક મારી દીધી. તો જો મિત્રો, આપણે આટલું કટિંગ કરી દીધું છે.
હમ અહીંયા સુધી. અને અહીંયા મધ બેઠો છે. આ રહ્યું ને એ મધવાળો છે. આ રહ્યું કટિંગ થઈ ગયું છે. જો આ પડ્યું બધું આ પશુને નિરણ કરવા માટે. અને અહીંયા થોડુંક બાકી છે, બાકી અહીંયા આ બધું પતી ગયેલું છે આ રહ્યું. અને પછી આ બાજુ બાકી છે, આ બાજુ. તો અહીંયા આ કપાસનો વ્લોગ સમાપ્ત કરીએ છીએ. તો જોતા રહેજો અમારી ચેનલ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, હર હર મહાદેવ.
हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे।